અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે ટ્રાફિક સમસ્યા નિવારણ માટે મોડાસા નગરપાલિકાએ પહેલ કરી છે. રૂપિયા 23 લાખના ખર્ચે ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવ્યા છે, જેનું અરવલ્લી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજયકુમાર કેસવાલા અને મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિતના મહાનુભાવોએ ટ્રાફિક સિગ્નલને લોકો માટે ખુલ્લું મૂક્યું હતું.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે મોડાસા ચાર રસ્તામાં છે ઘણા ટાઈમથી રજૂઆત મળેલ છે ટ્રાફિકની સમસ્યા બાબતે. એ બાબતે મોડાસા નગરપાલિકા દ્વારા નીરજભાઈ શેઠની આગેવાનીમાં જે ટ્રાફિક સિગ્નલ છે એ નાખવામાં આવ્યા છે અને એનું આજે છે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. આજથી ટ્રાફિક સિગ્નલ ચાલુ થઈ જશે અને મારી તમામ જે મોડાસા નગર જનો છે એમને અપીલ છે કે આપ પણ આ જે સિગ્નલો છે એને ફોલો કરો, એનું પાલન કરો, જેથી કરીને આજે ટ્રાફિકની સમસ્યા આપણે આખા શહેર માટે છે એના નિવારણમાં આપણે પોતાનો ફાળો આપી શકીએ અને તમામને જે આ સમસ્યામાંથી મુક્તિ મળે.
નમસ્કાર. આજે તારીખ 1 માર્ચ 2025ને શનિવારના રોજ સાંજે 4:30 કલાકે અહીંયા મોડાસા ટાઉન હોલ મુખ્ય પાંચ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલનું લોકાર્પણ કરવામાં આવ્યું. જે સંદર્ભે અહીંયા એએસપી સાહેબ કેસાવાલા સાહેબ, મારા સાથી ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ સાહેબ, કારોબારી ચેરમેન અતુલભાઈ જોશી, પૂર્વ ઉપપ્રમુખ આરસી મહેતા સાહેબ, હરેશભાઈ ભોઈ, મોહનભાઈ સલાટ, મુખ્ય અધિકારી શ્રી ભદ્રેશભાઈ પટેલ સાહેબ, બધા અને બધા કાઉન્સિલર મિત્રો અને મોડાસા નગરની જનતા અહીં હાજર રહી હતી. જેની અંદર આજે મોડાસાની અંદર જે મુખ્ય પાંચ રસ્તા છે, જેમાં ટ્રાફિકનો જે વધારે પડતો પ્રોબ્લેમ હતો, એનું આ નિરાકરણ લાવવા માટે આપણે ટ્રાફિક સિગ્નલ લગાવવામાં મોડાસા નગરપાલિકા દ્વારા લગાવવામાં આવ્યું છે, જેનાથી ટ્રાફિકનો મેક્સિમમ સોલ્યુશન આવશે એવી મને ખાતરી છે. અને જે રહી વાત, તો અત્યારે એક મહિના સુધી ટ્રાફિકના નિયમો પ્રમાણે ટ્રાફિકના જે પોલીસ અધિકારીઓ છે એ ટ્રાફિકના નિયમ જે સમજાવશે, આની અંદર ટ્રાફિકના જે નિયમો છે સિગ્નલના એ સમજાવશે અને આફ્ટર એક મંથ પછી એનું જે પાલન થશે, જેના સંદર્ભે જે પટ્ટા મારવાના, ઝીબ્રા ક્રોસિંગને એ બધું પટ્ટા પણ એક મહિનાની અંદર બધું વાગી જશે અને જેનાથી મોડાસા નગરનો, મોડાસા મુખ્ય પાંચ રસ્તાનો ટ્રાફિકનું સોલ્યુશન ખૂબ સુંદર રીતે અને સરસ રીતે આવી જશે.